નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુંબઈમાં રેડ એલર્ટ, રસ્તા પર પાણી ભરાયા, પોલીસની ઘરમાંથી બહાર ન જવાની સલાહ. પશ્ચિમ બંગાળમાં વીજળી પડવાથી તેરના મોત. મુંબઈ અને આસપાસના જિલ્લાઓમાં ભારે વરસાદ ચાલુ છે. આ કારણે પોલીસે એક એડવાઇઝરી જાહેર કરીને લોકોને જરૂરી ન હોય ત્યાં સુધી ઘરમાંથી બહાર ન નીકળવાની સલાહ આપી છે. તેમને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જવાનું ટાળવા પણ કહેવામાં આવ્યું છે. ગુરુવારે હવામાન વિભાગે મહારાષ્ટ્ર સહિત પાંચ રાજ્યોમાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું હતું. તે જ સમયે મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, કેરળ, કર્ણાટકમાં ઓરેન્જ એલર્ટ છે. ગુરુવારે પશ્ચિમ બંગાળના બાંકુરા અને પૂર્વ બર્દવાન જિલ્લામાં વીજળી પડવાથી તેર લોકોના મોત થયા હતા. આ દરમિયાન ઓડિશા પોલીસે ગંધામર્દન ટેકરીઓ પર ફસાયેલા સત્તર પ્રવાસીઓને બચાવ્યા હતા. લાંબા ગાળાની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેશે. તેમના માટે એક બાદ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી રહેશે, જેના કારણે સમગ્ર ઓગસ્ટ મહિના દરમિયાન સારો વરસાદ પડશે. તેમણે ખાસ કરીને છ થી દસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે, જે ખેડૂતો માટે સારા સમાચાર છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.